હાલો મિત્રો, આપણે વાત કરવાની છે મહાકાળીના પરચા. મહાકાળીના પરચા અપરંપાર છે, એના કોઈ પરચાનો પાર નથી. તો આપણે એની વાત કરવાની છે કે એક ભાઈ હતો, એના ભાઈમાં પેટમાં રોગ થયો. પેટમાં રોગ થયો ત્યારે ડૉક્ટર કીધું કે ઓપરેશન કરીએ ભાઈનો રોગ મટે એવું નથી, ઓપરેશન કરીએ ભાઈનો રોગ મટે એવું નથી. ત્યારે ભાઈને મનમાં વિચાર આવ્યો કે આપણે ઓપરેશન કરશે અને એવી શું ગેરંટી આલે ડૉક્ટર, શીખર મારો કે દીવો. ત્યારે સાહેબ અને મા કાળીને કીધું કે એ મા કાળી, હવે બધું મારું પેટમાં એટલે બધો રોગ મટાડતી હોય તો હું પાવાગઢના ડુંગરે આવીશ, હું ઠેઠ તારા દર્શન કરવા પાવાગઢના ડુંગરે આવીશ. અને ત્યારે સાહેબ માતાજી ઉપર ભરોસો રાખ્યો અને ભાઈનો પેટમાં દુખાવો હતો એ મટી ગયો. મહાકાળી ઉપર ભરોસો રાખ્યો, ભાઈનો પેટમાં દુખાવો હતો એ મટી ગયો. ત્યારે એ બધા એના ઘરના બધા માણસો કહેવા મળ્યા કે હવે આપણે માતાજીએ દુઃખ મટાડ્યું તો કે હેડો આપણે જો હવે દવાખાને રિપોર્ટ કરાવો, દુઃખ મટી ગયું છે કે છે. એટલે એ ભાઈએ કીધું કે આપણે કોઈ દવાખાનાથી દુઃખ મટ્યું નથી, તો આપણે દવાખાને જવાનો કોઈ મતલબ નથી, આપણે માતાજીએ મટાડ્યો છે તો માતાજી ઉપર આપણે રાખો ભરોસો અને બહુ સારું થશે. કારણ કે ભરોસો રાખે એનું બહુ તરે છે, વિશ્વાસ રાખે એનું કામ થાય છે ભાઈ, બીજાનું કામ થતું નથી. અને સાહેબ ત્યારે જેને પેટમાં દુખતું હતું ને એના સપનામાં મહાકાળી સપનામાં આવી કે દીકરા વાહ, તે મારા ઉપર ભરોસો રાખ્યો છે તો આવો ભરોસો રાખી દો, તે મારો સત રાખ્યો છે તો મારો સત તો છોડતો નહીં. અને તારું પેટમાં દુખાવો છે એ પેટમાં રોગ તો હજી આવો નવું છે, પેટનો દુખાવો મેં બંધ કર્યો છે, બાકી પેટનો દુખાવો બંધ કર્યો છે, રોગ તો આવો ને આવો છે, પણ તારો પેટનો રોગ ક્યારે મટશે? તું મારા પાવાગઢના ડુંગરે આવશે, તું મારા પાવાગઢના ડુંગરે આવશે, મારા દર્શન કરશે ને ત્યારે તારા ભવ ભવના દુઃખ મટશે ને તારે પેટમાં દુખાવો બંધ થઈ જશે ને રોગ બધું મટી જશે.
ત્યારે ભાઈ ગયા પાવાગઢના ડુંગરે. પાવાગઢના ડુંગરે જ્યાં અને પાવાગઢના ડુંગરા ઉપર મહાકાળી ઉપર પાવડી ઉપર પગ મેલ્યો ને એટલે ભાઈને પેટમાં દુખાવો ચાલુ થયો. કેમ કે મહાકાળીના દર્શન કરવા પાવડી ઉપર પગ મેલ્યો ભાઈએ, ત્યારે ભાઈને પેટમાં દુખાવો ચાલુ થયો. ભાઈને ચલાય નહીં, આવું પેટમાં દુખે. એટલે બધા એના ભાઈ હતા કે ભાઈ, ઓમ માતાજી કોઈના દુઃખ મટાડે નહીં, ઓમ બધા માતાજી બધા દુઃખ મટાડતા હોય ને તો કોઈ દવાખાને રાય નહીં. તો આ દુનિયામાં દવાખાના હોય નહીં, એમ બધા મટાડતા હોય. એટલે દેવના ભરોસે કે નો રહેવાય, ડૉક્ટરના ભરોસે રહેવાય. એટલે ઓલે ભાઈએ કીધું કે ભાઈ, મને વિશ્વાસ છે એટલે બધું સારું કરશે માતાજી. એટલે તેમે તેમે એને મહાકાળીના મંદિર આગળ લઈ ગયા. એને મહાકાળીને આગળ હાથ જોડ્યા પ્રેમથી, એનો પેટમાં દુખાવો બંધ થયો ભાઈ, બધું દુઃખ મટી ગયું. વિશ્વાસની શ્રદ્ધા હતી ત્યારે. અને જે કોઈ માતાજીના વિરોધ કરતા હતા ને એના ભાઈ હતા કે માતાજી ઉપર ભરોસો ના રાખે ને વિશ્વાસ ન કરાય, એ ભાઈઓને પેટમાં દુખાવો ચાલુ થયો ભાઈ. કારણ કે આપણે કોકનો ખોટો વિચારો તો આપણે જ પહેલાં ખોટું થાય. એટલે કોઈનું આપણે ખોટું ના વિચારવું. અને ત્યારે ઉલા ભાઈનો તો બધું દુઃખ મટી ગયું. એક ભાઈ એનો પંચાયત કરતો હતો, માતાજી પર ભરોસો ન નાખાય, નિયમ બધા માતાજી મટાડતી હોય તો કોઈ દવાખાને રાય નહીં, એ પંચાયતી ઘણી કરતો હતો ને એને પેટમાં દુખાવો ચાલુ થયો ભાઈ. અને ત્યારે એણે માતાને કગરી કે માં, હવે ભૂલ શું કે એની માફ કર. તો કે બેટા, કરેલો કર્મ તો ભોગવવું પડશે, કરેલો કર્મ તો ભોગવવું જ પડે ને, એમાં કોઈ નવાઈની વાત નથી. કહેવત છે ને કે જૈસી કરણી એસી ભરણી. એટલે ભાઈ, એટલે દેવતા કે અભિમાન ના કરવો, દેવતના કોઈ દાડો પારખા ના લેવા અને દેવના કોઈ દાડો વિરોધ ના કરવા. એટલે આવા કામકાજ છે ભાઈ. અને મા કાળી તો અજય શક્તિ છે, અષ્ટભુજાળી, એના થકે તો મોટા મોટા દેવ નમે છે. આપણે મોણો નમો એમાં શું નવાઈની વાત છે ને. તો એટલે દેવના કોઈ દાડો વિરોધ ના કરવા ભાઈ.
ને વિશ્વાસ રાખે તો કોમ થાય છે ને ભાઈ, ચો નથી થતા ને. અને એના માટે મારે બે લીટી ગાવી હોય ત્યારે કે વિશ્વાસને શ્રદ્ધા હોય તો મા કાળી કોમ કરશે. વિશ્વાસને શ્રદ્ધા હોય તો મા કાળી કોમ કરશે. નીતિને ધર્મ હોય તો મા કાળી વારે આવશે. નીતિને ધર્મ હોય તો મા કાળી વારે આવશે. તો આ મિત્રો મહાકાળીના પરચા હતા. મહાકાળીના પરચા અપરંપાર છે, એના કોઈ પરચાનો પાર હોતો નથી. કારણ કે વિશ્વાસને શ્રદ્ધા હોય તો બધું કામ થાય છે, ને વિશ્વાસને શ્રદ્ધા ના હોય ને ભાઈ, તો કાંઈ કામ થતું નથી. તમે પથરો હોય ને પથરો, એના ઉપર તમે વિશ્વાસ રાખો ને તો તમારું કામ થઈ જાય. અને ગમે એવી સારી મૂર્તિ હોય એના ઉપર તો તમને વિશ્વાસને ભરોસો ન હોય ને તો એ કામ થતું નથી. કારણ કે અંતર ઓતડાનું દેવ છે, આપણો ઓતડો ચોખ્ખો હોય, આપણી નીતિ સારી હોય, આપણો ધર્મ સારો હોય તો કાયમ માતાજી આપણી લાજ રાખે, રાખીને રાખે. અને આપણે ખોટા કર્મ કરો અને આપણે પછી આપણે માતાજીને કહો હવે માં તું આવે તો માં ના આવે ભાઈ. એટલે એવું કામકાજ છે. તો વિશ્વાસની શ્રદ્ધા હોય તો કામ 101% થાય છે અને નકા થતું નથી. અને વિશ્વાસ રાખો તો એક જ ડાળખી પકડવી, વારે વારે ડાળખી પકડાય નહીં. એક દેવને તમે પકડો ને તો તમારું ધાર્યું કામ થાય. કારણ કે એક દેવનો તમે રાખો વિશ્વાસ તો તમને દેવને ખબર છે કે હવે મારે એકને કરવું પડશે. નકા તમે બધી અલગ અલગ ડાળીઓ પકડો ને તો કામ થાય નહીં. કારણ કે એક તમને દાખલો આલું, તમારે ઘરમાં દેરોણી જેઠોણી હોય એટલે દેરોણીના મનમાં જેઠોણી આ કામ કરશે ને જેઠોણીના મનમાં દેરોણી કામ કરશે, એટલે એકી કામ થાય નહીં. અને એક માથે કામ હોય ને તો એ ખટક રાખીને કરવું પડશે. કારણ કે આપણે છેવટ મોડા ભેગું આપણે જ કરવું પડશે. એટલે એ તરત કામ થાય, ભલે હાલ મોડો કરો કે ભેગું કરવું, છેવટ મારે કરવું પડશે તો આ કામ હટ થાય. તો દેવને તમે એક દેવને પકડો તો તમારો વિશ્વાસ હોય તો દેવને ખબર થાય કે એના મારા ઉપર એને ભરોસો થાય તો મારે કામ કરવું પડશે અને હું એનો કામ નહીં કરું તો મારું આબરૂ થશે. તો આ એવું છે. એટલે તમે કોઈ પણ કરો એટલે એક ડાળખી પકડો, એક દેવને પકડો તો તમારો વિશ્વાસ શ્રદ્ધા હોય તો કામ થાય ભાઈ, નકા ન થાય. બોલીએ મહાકાળી માતની જય. હાલો મિત્રો, આપણે વાત